નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. મુદ્દાની વાતમાં મહત્વના મુદ્દા પર ચર્ચા કરતા પહેલા એક મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ ગુજરાત આવશે. આજે મોડી રાત સુધીમાં અમિત શાહ અમદાવાદ પહોંચશે. અમદાવાદ ખાતે લોકસભા ચૂંટણી પ્રચારમાં તેઓ જોડાય તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ગાંધીનગર લોકસભા કાર્યાલય ખાતે કાર્યકર્તાઓ સાથે અમિત શાહ બેઠક પણ કરશે. આવતીકાલે ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે દર્શન કરવા પહોંચશે. લોકસભા ચૂંટણીનો શંખનાદ થઈ ચૂક્યો છે, તમામ પાર્ટીઓ મેદાને, ત્યારે અમિત શાહ પણ ગુજરાત પ્રવાસે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ મોડી રાત સુધીમાં અમદાવાદ પહોંચશે. અમદાવાદ ખાતે લોકસભા ચૂંટણી પ્રચારમાં તેઓ જોડાય તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ગાંધીનગર લોકસભા કાર્યાલય ખાતે કાર્યકર્તાઓ સાથે બેઠક પણ કરશે. અને આજ મુદ્દે વધુ વિગત સાથે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે નિકુંજ જાની. નિકુંજ, અમિત શાહ ગુજરાત પ્રવાસે અમદાવાદ આજે મોડી રાત સુધીમાં પહોંચશે, શું છે વધુ વિગતો?
રાધા, કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ આજ મોડી રાત સુધીમાં અમદાવાદ પહોંચી રહ્યા છે અને આવતીકાલે તેઓ ગાંધીનગર લોકસભા ઇલેક્શન માટે એઝ અ કેન્ડિડેટ તરીકે તેઓ પોતાના પ્રચાર માટેનો શ્રી ગણેશ કરે તેવી પણ હાલ માહિતી મળી રહી છે. જે માહિતી મળી છે તેના આધારે આવતીકાલે તેઓ અમદાવાદના સુભાષ ચોક ખાતે ભીડભંજન હનુમાન મંદિર આવેલું છે ત્યાં સવારે પહોંચશે, દર્શન કરશે અને ત્યારબાદ ગાંધીનગર લોકસભાના ઉમેદવાર તરીકે પોતાના પ્રચારની શરૂઆત કરશે. એક સભા જે છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ગાંધીનગરનું લોકસભાનું જે કાર્યાલય બનાવવામાં આવ્યું છે ત્યાં પણ તેઓ જશે, મિટિંગ પણ લેશે અને સાથે સાથે આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે ગાંધીનગર લોકસભાના મધ્યસ્થ કાર્યાલય ખાતે બેઠક કરે તેવી પણ શક્યતાઓ જોવાઈ રહી છે. આવતીકાલનો તેમનો એક દિવસનો આ ટૂંકો પ્રવાસ છે તે પ્રકારની માહિતી મળી રહી છે. આજ મોડી રાત સુધીમાં તેઓ અમદાવાદ પહોંચશે અને આવતીકાલે ભીડભંજન હનુમાન મંદિરે દર્શન કરીને પોતાના પ્રચાર માટેનો શ્રી ગણેશ કરશે, શુભારંભ કરશે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ પોતાના સંસદીય વિસ્તારની અંદર પણ એટલું ધ્યાન રાખતા હોય છે અને ખાસ કરી હવે જયારે તેઓ ગાંધીનગર લોકસભા સીટના ઉમેદવાર છે ત્યારે પોતાના પ્રચાર માટે તેઓ પહેલી વખત આવી રહ્યા છે અને આવતીકાલથી તેઓ પોતાના ચૂંટણી પ્રચારનો શ્રી ગણેશ કરે તેવી પણ હાલ માહિતી મળી રહી છે.
જી જી બિલકુલ નિકુંજ, આભાર આપનો તમામ વિગતો બદલ.